Audio Jungle.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 1 જુલાઈ 2023થી 4 ટકાનો વધારો જાહેર કર્યો છે. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળીને 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની 8 મહિનાની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો કર્મયોગી હિતકારી નિર્ણય કર્યો છે, જેમાં રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4 ટકાનો વધારો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળીને 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને સાથે કુલ 9 લાખથી વધુ સરકારી કર્મચારીઓને લાભ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં ત્રણ હિતકારી નિર્ણયો કર્યા છે, જેમાં એનપીએસના કર્મચારીએ 10% ફાળો આપવાનો રહેશે, જેમાં રાજ્ય સરકાર 14% આપશે. આ સાથે જ મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4 ટકાનો વધારો કરાયો છે, તેમજ એલટીસીમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. આ સાથે જ સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાની 8 માસની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તદ અનુસાર જુલાઈ 2023થી સપ્ટેમ્બર 2023 સુધીની તફાવત રકમ માર્ચ 2024ના પગાર સાથે, ઓક્ટોબરથી ડિસેમ્બર 2023ની એરિયર્સની રકમ એપ્રિલ 2024ના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2024ના મોંઘવારી ભથ્થાની એરિયર્સની રકમ મે મહિનાની 2024ના પગાર સાથે કર્મયોગીઓને ચૂકવાશે.